ગાળા લેવાનું ચાલુ છે મિત્રો. લેવા હોય તો આવી દો.
હમ.
તમાકુ બમાકુ વાવી હોય તો.
અને મહેનત તો કરવી પડે.
હમ.
મહેનત વગર કોઈ થાય એમ નહીં યાર.
હા.
કે ઘરે બેઠા હાલવાય આવે એમ નહીં.
અરે તો ફોન લઈને હાથમાં આમાં ચડી ચડી પૈસા બોલો. આ છે ફોન લઈને આવતા મને મગન બતાય.
લે.
જો મિત્રો, ગાળા લેવાનું ચાલુ છે તમાકુમાં.
તું છેટું જતું રહેશે પણ.
તમારે ગાળા લેવડાવવા હોય તો આવી દો.
હમ. બે જણા જ છે અમે.
બે જણા છે, બે વીઘા પૂરું કરવાનું છે.
બાર વાગતા સુધી.
બાર વાગતા સુધી
અને થઈ જાય.
પછી કે કે ધુડાબાના લગન છે.
એમ કે કે ટીનાના કે ચાલે.
તમે પણ મિત્રો તમાકુ ના વાવી હોય તો વાવજો.
હમ.
તમાકુમાં હાલ.
થોડોક લગતો હતો ને.
જો મિત્રો, તમે તમાકુ ના વાવતા હોય તો વાવજો એક વખત. તમાકુમાં મજા આવે છે અને તમાકુ સારું મળે છે, સારું આપણે.
આ સાડી લે હવે લે.
એ જોવે છે તો.
હવે કે
તમાકુ તમે ના કરી હોય ને તો તમાકુ એક વખત કરજો. તમાકુમાં સારું મળે છે. આપણે બીજી ખેતી કરતા તમાકુ ફૂલ મળતર મળે છે, સારું રહે એમ.
જો બે વીઘા તમાકુ વાયેલી છે.